ટેસ્ટી થયો. હેલો મિત્રો, જય માતાજી. તો અત્યારે વાગ્યા હોજના 5 અને વાડિયા આવ્યા ને આજે તો વાતાવરણ એકદમ વરસાદવાળું મહા જેવું કર્યું હો. તે ચિયા ટેમ વરસાદ આવે એનું નક્કી નહીં. જો હાદરો બાદરો લઈને આવ્યા ગયા તો તૈયાર. તમે ના ઢોચો હોય તો ઢોચી કાઢજો. ઓનું અમુ નક્કી નહીં ચિયા ટેમ આવો. કો તો કરા પડે, કો તો હેમ પડે, કો તો વરસાદ પડે. ત્રણમાંથી એક તો પડશે જ. અને એક બાજુ જો હવે ચારે નહીં ઊંટ તો ખોક ફૂલી જજો. હા, જલ્દી હું કાબેરે નોખો થોડું પેલા ઉપર જો. આ એ એક શેટું નોખો થોડું, શેટું શેટું. હા, એ વાત જોયું ને ભાઈ, રોટલાનો ઘરાક તો કંઈક નેચ આગી નોખો, આગું આગું. ઓય ઓય, હે એ તો આવશી કણાય આયા. જો હોજ વેળાએ અમાર બોર ઉપર મેળો હોય. એક બાજુ જો કૂતરો લે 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 લે. હા, હું વાંધો નહીં, ઉપર આવી ગયો, ઉપર જતો રહ્યો.
જો એક બાજુ મોય ઝરૂક કૂદી રહ્યો હું, ઝરૂક નો બુન.
ચરબી કેટલી કાઢીશું આમ નહીં, આમ જવાનું હેડો. ઉકા કેટલા ભરું?
શું છે? ચમ કૂદકા મારો?
યુવાને બહુના ફાઈન ચરબી કાઢવા કાઢી.
હરખું પહોંચ્યો ને, કાલ તો ધાઈ ગયો હું.
એ નસીબ.
<laughs> કે નસીબ.
તોડીને જ આવે.
લેડો આપણો હાથ ધોચાઈએ. આજના જ પટાઈ દેવાનું હું
આને રિપેરિંગ કરવાનું છે.
<laughs> કરવાનું.
રિપેરિંગ કરવાનું છે લશ્કરને રિપેરિંગ.
જો તમારે કોઈ ખેતર ખાલી કરવું હોય ને તો અમાર ગેંગ આ રહી, બહુ ભારે મની ગેંગ, જૂની અને જાણીતી.
અને જાણીતી.
જે જગ્યાએ પડશે એ કર રમણ ભમણ. જો
સરસ મજાનું ખેતર બનાવી આપશે.
અત્યારે આજ આરે પ્લોટ નો લીધો કોમકાજ. જો ઠેઠ પેલી કુંડી દેખાય તમને, એટલાથી ચાક લીધો. તે જો આમ આટલા આવ્યો ને, આજે ખૂણો બાચી રહ્યો. આમ જો દાડો રહે તો લસકો પટી જાય અને દાડો આથમી જાય તો પછી કાલ. અને જો આ મણીફાઈને ભોણિયો આ ભર્યો ને, અને આ ચંચી ફઈને ભોણિયો, બધા ભોણિયે ભોણિયા ભર્યા. ચમ આવું કર્યું લ્યા? અને આ વાનું તો ઢૂબ નીકળી. હા, એવું જો પેલો લખુભાઈ આવ્યો હું આઈ રહ્યો. જો
મહેમાન ગતિ આવે તે લસકો વાટવા બેઠો.
મહેમાન ગતિ આવ્યો, યુવાને બચાવવાનો લસકો વાટવા વળગાડ્યો. પણ આવું ના કરાય યાર તમારે દિન્યા.
એમને
હા હા, ફરવા આવ્યો તો લસકા વળગાડ્યો.
ફરવા આવ્યો હતો. જોવા આવ્યો હતો કે અમારા લસકો કેવો થાય છે,
<laughs> ખરું ખરું. જો આ બગલું આવ્યું ભેગું
જોવા આવ્યું છે કે માણસ કેવો છે.
કે આ તો શિખર મજૂર કે મશ્કરી હે બગલું, એમ વિચાર કરે. જો તાર હોમ જ જોઈ રહ્યો એરિયો પણ જો.
હા,
અને કોઈ કોઈ વળી આ વળી ટોકર લઈને મંડ્યા. એટલે આ ટોકરે તો કોગડે દવ ઓલોય ભાઈ ભરત, કોગડે દવ ઓલોય તાન ચેમાં ટોકર લીધું? હા,
ફાવક લે ફટફટ.
એવું તો ગયડા પેલા આવી રીતના ટોકર લઈ લઈને. ખરું ખરું. આ પેલા માલદે તો આમ જોતા જ નહીં. એવું ખરું. એવું. અને બુન તું વેણ ઓ શિલ્પા કે પાયલ અક્ષરા. હા, અક્ષરા માં બેટું નોમ જબર પાડ્યું હો ભાઈ, અક્ષરા. ખરું. બસ કઈ પાવું હો ઘઉં.
કાલ રાતે પઈ દઈએ.
હા, તે કાલે આવો. સાંભળ્યું?
આ તો તારા વાતાવરણ આવું હતું કીધું કદાચ.
ના ના, કશું કદાચનું તો કશું થાય જ નહીં. તમારા મનથી વરસાદ થાય એટલે અમે ઓ પાડા તાણ.
ના ના, કાલ પઈ દઈએ.
અને લસકો પૂંખવા તો ડેડેપથી આવ્યા હતા હું તાણ જો કે ચેવો પૂછ્યો.
કેમ? અમારે એટલો પૂછ્યો પણ તો ને પેલો એ થયો.
પણ તમે પૂછ્યો જ છે યાર, જયડી જયડો પૂછ્યો.
તો પણ અમુક તો એવું થયું પણ તણે આ બાજુ આવે વધારે.
એ આ ઢગલી ઢગલા કરી દીધા. તાણે નહીં આવ્યો. તમે ગમે તે કોકને બતાવો ને ભાઈ.
નહીં બરોબર.
હા, એ આ ઢગલી ઢગલા જો હશો ને એ આખી નાખી મુઠ્ઠીઓ પડી. બોલો હળો,
આમ ખોબે નાખ્યો છે.
ખોબે નોખ્યો. બોલો ભાઈ, આ તો કરોડપતિ ખરા કે યાર,
પછી એમ
કરોડપતિ હું રોડપતિ થઈ ગયા.
રોડપતિ થઈ ગયા. એટલે આવી રીતના તમે પૂંખો એટલે રોડપતિ જ થોક પછી. એટલે વ્યવસ્થિત પૂંખવો પડે.
દેખાવમાં સારો દેખાય.
હા, દેખાવમાં તો બરોબર.
હાલ ઠંડી છે કે હળતો જ નહીં તો ઠંડીનો હળતો નહીં હાલ.
હા, હહર જે લાઈન યુરિયા ખાતર ઠેલી નાખો હમણાં હાલ જોરમાં.
નાખી દીધું, નાખી દઉં. આ કાલ પૈ એટલે લેતો આવું.
હા હા, કાલે આખી ઠેલી લાઈન નાખો
કાલ લેતો આવું. ના ના, ખીચડી
ના વધારે ના નાખતા નકર.
ભાઈ. ગવામાં યાર ઠેલી તો જુઓ કે.
ગરમ તો પછી નાખ્યું પછી.
ના ના, પેલા નોખીને પાવાનું, નોખીને પાવાનું.
હા,
હું
તો ખાતર તો પડી જ છે આપણે.
છુપાવો તો સારું.
એટલે ખાતર લાઈન નાખી દો.
આવું નાખે ચાલે.
આવો આવો.
હું નખાય પછી.
નાખી દઈએ, કાલ નાખીને પડી દઈએ.
ના ઉગ્યા ને ઝેરા ઝેરા ઉગ્યા.
કહું એટલે પૂછ્યો એવો એટલે
એ લસકો
મુઠ્ઠી છૂટી નહીં થઈ હોય.
તો લાવો તો
મુઠ્ઠી છૂટી નહીં, મુઠ્ઠી છૂટી જઈ હો,
ખોબે ને ખોબે.
વેરી નાખ્યો.
વેરી નાખ્યો. જો આ મણીફાઈને ભણ્યો, આ કોને ભર્યો લે? અરે હા, મારું ખરું હો ભાઈ, પણ આમ ડૂબ નીકળી ને.
મારો ભાઈ દવા લેવા લઈ જવાનો ને.
રાતે દવા લેવા લઈ જાઓ દવાખાને.
બોલાઈ જઈએ.
આપણે પેલા ડોક્ટરને બતાવો, પેલા ચિકન ગુણિયા મટાડતો ને એ રે ગોમો ગોમો તો સારું. વાત તમારી સાચી હો ભાઈ. ધણીને પહીએ તો પછી આવું થાય જ ના.
હા, ડૂબ જ ના નીકળે.
એ તો પાણી ના પીવો તે કેલ્શિયમ પીવો. સારું વાતાવરણ અત્યારથી ધુમ્મસ વાળું થઈ ગયું જો.
આજનો દાડો ગાય છે નહીં.
ધુમ્મસ ધુમ્મસ થઈ ગયું.
હા, આજનો દાવ જ અગાશી હવ, કાલથી માળ્યું.
આજનો દાડો નહીં.
સારું, ચેતતા રહેવું સારું.
હા હા, ચેતતા રહેવું સારું. જો અમે તો તાડપત્રીઓ લઈને આવ્યા છીએ
અમારે હજુ ઘરે જઈને ઢોકવાની છે.
ભાઈ, તાડપત્રીઓ લઈને જ આવ્યા છીએ અત્યારે.
તમારે વાઢવું હોય તો કહેજો.
શું લસકો?
પેલો વાત.
હા તે હેડો, આપણા હારીએ ખેતર તો એક વાર પટાવો ને પછી ઓર્ડર આલી.
હોય કે જ્યાં તીર પાડું.
હું તો કઈ જઈએ નહીં ના અને નોમ ચોથી મારું લીધું. લે ભરતભાઈ, આપણે લસકો જોવાડો. લે તને રાગે રાગે વાઢો અને કોઈને જો જરૂર હશે ને તો કેવું. હું કેવું ભરતભાઈ?
સાચી વાત છે, તો લઈ જાય આ તીર મિલી એમ નહીં.
હા હા, આ જો આ અમારો જે જગ્યાએ વાઢવા આવે ને, ઘઉં વાઢવા કે રાયડો વાઢવા, તો આખી ગેંગ જ આવે. તે તમારે ખેતર 1.5 વીઘો હોય, 2 વીઘા હોય ને તો બધું કામકાજ પૂરું. તો તમારો ભાઈ કાલ રાતી વાળી દે પોણી.
કાલ રાતે વારી દઈએ, વારી દઈએ કાલ.
હા, જો તમે લસકો પૂંખવામાં હું મુઠ્ઠીએ મુઠ્ઠીએ નોશ્યો, ખબર પડી તમને? જો તણાઈ ના આવે કદી લસકો આવો, તણાઈ ના આવે ના, ઉપર હોક પડી રહ્યો, પણ તમે મુઠ્ઠીએ ને મુઠ્ઠીએ નોશ્યો.
અમુક પાળો અમુક તો ઉપર નજીક પડી રહ્યો. એ ઉગી જાય રે.
જોયા હાજુજી મન કીધું તો હું ના પૂંખ્યાલો યાર.
હા, તો અમુક હજી અમુક ઉપર નહીં પડી રે.
તો બે પાળા ઢોકવાના હે, તો જો આપણે લાયા એ હાદરો તો ઝડપથી ઢોકી દઈએ. જો કયા ટાઈમ વરસાદ આવે એનું નક્કી નહીં. લેવડો ફટાફટ ઢોચી દઈએ.